દોસ્તો, બજેટ 2025નું આવી ગયું છે. એમાં ઘણા બધા વિકાસના મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે. જેમ કે આપણે જોવા જઈએ તો ગ્રામીણ વિકાસ અને મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે વધુ જોર આપવામાં આવ્યું છે. એટલે ગામડાઓમાં એમ કહેવાય કે વિકાસ અને મેન્યુફેક્ચર કંઈક આપણે બનાવીએ કે ઉત્પાદન કરીએ તેમાં થોડુંક વધારે જોર આપવામાં આવ્યું છે. ગરીબો છે, મહિલા અને યુવાના વિકાસ ઉપર એ તે એમ કહેવાય કે વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. ગરીબ લોકો છે એની ઉપર કંઈક ધ્યાન આપવામાં આવ્યું છે. યુવાઓ, મહિલાઓ એની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ફાઇનાન્શિયલ જે સેક્ટર છે એમાં વધુ રિફોર્મ લાવવામાં આવશે એમ કે છે. 100 જિલ્લાઓ અને એની ઉપરાંત આપણે વાત કરીએ કે 100 જિલ્લામાં ધન ધાન્ય યોજના શરૂઆત કરવામાં આવી છે. એટલે 100 જેટલા જિલ્લાઓ જે છે એમાં ધન અને ધાન્યની યોજનાની શરૂઆત કરવામાં આવી છે. સાથે સાથે આપણે જોઈએ તો તુવેર, પછી અડદ અને મસૂરની દાળ માટે 6 વર્ષનું સ્પેશિયલ મિશન છે. તુવેર, અડદ અને મસૂરની દાળ ઉપર સ્પેશિયલ મિશન છે. બિહારમાં એમ કહેવાય કે મખાનાના બોર્ડ, બિહારમાં મખાનાના બોર્ડ બનાવવામાં આવશે. મખાના જે કહેવાય ને એની ઉપર બોર્ડ એની ઉપર બનાવવામાં આવશે. સાથે સાથે આપણે વાત કરીએ તો કેન્દ્રીય એજન્સીઓ 4 વર્ષ સુધી દાળની ખરીદી એમ કહેવાય કે કરી શકશે. કેન્દ્રીય એજન્સીઓ 4 વર્ષ સુધી દાળની ખરીદી કરી શકશે. એ ઉપરાંત આપણે જોઈએ કે નવું શું આવરવામાં આવ્યું છે કે શાકભાજી અને ફળના ઉત્પાદન માટે રાજ્યો સાથે મળીને યોજનાઓ બનાવવામાં આવશે. શાકભાજી અને ફળના ઉત્પાદન માટે તો એ એક એમ કહેવાય કે સારો મુદ્દો છે કે કેમ છે તમે મને કોમેન્ટમાં જણાવજો. વિડીયો લાઇક ન કર્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે આપણે જોઈએ એમ કહેવાય કે મરીન સેક્ટરના વિકાસ કરવામાં આવશે. મરીન એટલે દરિયાઈ એમ કહેવાય કે એ સેક્ટરમાં વિકાસ કરવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ એમ કહેવાય કે 5 લાખ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ જે છે એની લિમિટ એમ કહેવાય કે 5 લાખ કરવામાં આવશે. સાથે સાથે આસામમાં આપણે જોઈએ તો આસામમાં યુરિયા પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. આસામમાં યુરિયાનો પ્લાન્ટ નાખવામાં આવશે. તો આ સારું છે કે ખરાબ છે, બજેટ કેવું છે, તમે મને કોમેન્ટમાં જણાવજો. એ સાથે સાથે ઇન્ડિયા પોસ્ટને મોટી લોજિસ્ટિક સંસ્થા બનાવવામાં આવશે. બોલો, એ પણ એક સારો મુદ્દો છે કે કેમ, એ તમે મને જણાવજો. આ નાની કંપનીઓ માટે સ્પેશિયલ પ્રકારના ક્રેડિટ કાર્ડ, સ્પેશિયલ પ્રકારના ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. બોલો, નાની નાની કંપનીઓ હોય એના માટે તો પણ એ પણ એક એમ કહેવાય કે મુદ્દો આવરવામાં આવ્યો છે આ બજેટમાં. સાથે સાથે ખાદ્ય તેલમાં આત્મનિર્ભરતા કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
અને ફુટવેર અને લેધર માટે ખાસ યોજના લાવવામાં આવશે એવું કહે છે. ફુટવેર એટલે કે આપણે બૂટ ચપ્પલ છે, લેધર ચામડાની વસ્તુઓ છે, એના માટે કંઈક ખાસ યોજના લાવવામાં આવે છે. એ એક નવો મુદ્દો 2025માં આવરવામાં આવ્યો છે. સાથે સાથે આપણે એમ જોઈએ કે રમકડા માટે ભારતને ગ્લોબલ હબ બનાવવામાં આવે છે. રમકડાઓ જે આપણે બહારના દેશોમાંથી જે લાવતા હતા એ હવે ભારતને જ આખું એમ કહેવાય કે ગ્લોબલ હબ બનાવવામાં આવી રહ્યું છે. પછાત વર્ગની મહિલાઓ માટે ખાસ યોજના લાવવામાં આવશે. પછાત વર્ગની જે મહિલાઓ છે, બહેનો છે, એના માટે ખાસ યોજના લાવવામાં આવે છે. એ પણ મુદ્દો આ 2025 બજેટમાં આવરી લેવામાં આવ્યો છે. સાથે આપણે જોઈએ કે લેધર સ્કીમ થકી 22 લાખ નવા રોજગાર ઉત્પન્ન એમ કહેવાય કે થશે એવું કહે છે. તો આ બજેટમાં એ પણ લેવાય છે. સાથે સાથે નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશનની શરૂઆત કરવામાં આવશે. નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશનની શરૂઆત કરવામાં આવશે, તો એ પણ એક મુદ્દો એમ કહેવાય કે આવરવામાં આવ્યો છે. સાથે આપણે આમ જોઈએ તો કે અભ્યાસમાં ભારતીય ભાષાઓને વધારે મહત્ત્વ આપવામાં આવશે. અભ્યાસમાં જે ભારત સિવાયની અન્ય ભાષાઓને જે મહત્ત્વ આપતું હતું એની જગ્યાએ ભારતીય ભાષાઓને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. એ પણ મુદ્દો આમાં કવર કરવામાં આવ્યો છે. સાથે આપણે જોઈએ તો કે IIT ઇન્સ્ટિટ્યૂટની સંખ્યા જે છે એ વધારવામાં આવશે. IIT ઇન્સ્ટિટ્યૂટની સંખ્યા વધારવામાં આવશે, તો એ પણ એક મુદ્દો કવર કરવામાં આવ્યો છે. સાથે 5 વર્ષમાં મેડિકલ ક્ષેત્રમાં 75,000 સીટો વધારવામાં આવશે. 75,000 સીટો એમ કહેવાય કે વધારવામાં આવશે, તો એ પણ એક મુદ્દો એફએમ દ્વારા એટલે ફાઇનાન્શિયલ મિનિસ્ટર દ્વારા કહેવામાં આવ્યો છે. એ સાથે સાથે આપણે જોઈએ તો AI માટે સ્પેશિયલ સેન્ટરની સ્થાપના કરવામાં આવે છે. AI એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની. અત્યારે તો તમે જુઓ છો, ચાઇનાવાળાએ નવું એક AI બહાર પાડી દીધું છે, જે ચેટ જીપીટી, આ તે બધા એનવીડિયાના શેરો ઘણા બધા નીચે વહી ગયા છે. સાથે સાથે નાના વર્કર માટે હેલ્થ ઇન્સ્યોરન્સની એમ કહેવાય કે સ્કીમ પણ લેવામાં આવે છે, તો એ પણ એક મુદ્દો આવરવામાં આવ્યો છે. નાના વિક્રેતાઓ માટે UPI LINK CARD આપવામાં આવશે, તો એ પણ એક મુદ્દો એમ કહેવાય કે આવરવામાં આવ્યો છે. સાથે સાથે આપણે જોઈએ તો કે યુપીઆઈ લિંક ક્રેડિટ કાર્ડની લિમિટ જે છે એ 30,000 થવા જઈ રહી છે. 30,000 એની લિમિટ એમ કહેવાય કે આપવામાં આવશે, તો એ પણ એક મુદ્દો છે. દોસ્તો, તમે કોમેન્ટ કરજો, તમને સારું લાગ્યું છે કે નથી સારું લાગ્યું, મને તમે વિડીયોના કોમેન્ટમાં જણાવો. સાથે રાજ્યોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એમ કહેવાય કે વિકાસ માટે વ્યાજ મુક્ત રકમ આપવામાં આવશે, તો એ પણ એક મુદ્દો આવરવામાં આવ્યો છે. દોસ્તો, હજી કહું છું, લાઇક ન કર્યો તો લાઇક કરજો. હું રોજ સોના ચાંદીના ભાવના વિડીયો મૂકું છું, તમને જાણવા મળશે તારીખ, વાર, તિથિ અને નક્ષત્ર સાથે. પણ આજના બજેટમાં એમ કહેવાય કે શહેરી વિકાસ માટે 1 લાખ કરોડની ફંડની ઘોષણા કરવામાં આવી છે, તો એ પણ એક મુદ્દો આવરવામાં આવ્યો છે. એની સાથે એમ કહીએ કે 2047 સુધીમાં વધુ ન્યુક્લિયર એનર્જી એમ કહેવાય કે ઉત્પન્ન કરવામાં આવશે 2047 સુધીમાં, તો એ પણ એક મુદ્દો છે.
ન્યુક્લિયર એટલે કે ન્યુક્લિયર જે એનર્જી છે એના માટે કંઈક ખાસ સ્કીમો આપવા આપણે સરકાર કંઈક કરવા જઈ રહી છે. એની સાથે શિપ બ્રેકિંગ ઉદ્યોગ માટે ખાસ યોજનાઓ. શીપ બ્રેકિંગ આપણે જોઈએ છીએ, અહીંયા અલંગમાં કેટલું બધું ઓલું ખાડાઈ ગયું છે, તો એની પણ કંઈક એના વધુ ઉદ્યોગ માટે એમ કહેવાય કે ખાસ યોજનાઓ લાવી રહી છે સરકાર. સાથે આપણે જોઈએ તો ઉડાન નામની એક સ્કીમ છે, એની હેઠળ વધુમાં વધુ શહેરોને એમ કહેવાય કે જોડવામાં આવી રહ્યા છે. તો એ પણ એક મુદ્દો 2025, 2025ના બજેટમાં કવર કરવામાં આવ્યો છે. બિહારમાં નવા એરપોર્ટનું નિર્માણ કરવામાં, એટલે બિહાર રાજ્યમાં એક નવા નવા એમ કહેવાય કે એરપોર્ટનું નિર્માણ કરવામાં આવશે, નવા એરપોર્ટનું નિર્માણ કરવામાં આવશે, એ પણ મુદ્દો આમાં કવર કરવામાં આવ્યો છે. તો આવા ઘણા બધા મુદ્દાઓ એમ કહેવાય કે કવર કરવામાં આવે છે દોસ્તો. સાથે હજી હું તમને જણાવી રહ્યો છું, જો તમે વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરો. તો આ બધા મુદ્દાઓ આવરવામાં આવે છે. કોમેન્ટ તમે ખાસ જણાવજો કે તમને 2025નું એમ કહેવાય કે આ બજેટ કેવું લાગી રહ્યું છે, સારું છે કે ખરાબ છે, જણાવજો. સાથે એમ કહેવાય કે માઇનિંગ માટેની નવી પોલિસીઓ લાવે છે સરકાર. માઇનિંગ માટે, માઇનિંગ એટલે ખનિજના તેને એના માટે કંઈક નવી નવી પોલિસીઓ, રૂલ્સ, રેગ્યુલેશન કંઈક સરકાર કરવા જઈ રહી છે. પ્રાઇવેટ સેક્ટરમાં R&D, research and development માટે 20,000 કરોડ. તમામ સરકારી અને સેકન્ડરી શાળાઓને બ્રોડબેન્ડથી જોડવામાં આવી રહ્યા છે. એ પણ એક સારો મુદ્દો એમ કહેવાય કે સરકાર કરી રહી છે કે શાળાઓને બ્રોડબેન્ડ સાથે જોડવામાં આવે તો વધુ સારું કહેવાય છે. એક્સપોર્ટને પ્રોત્સાહન આપવા માટે નવી યોજનાઓ, ઘણી બધી એક્સપોર્ટ માટેની પ્રોત્સાહન આપવા માટે યોજનાઓ આપવામાં આવે છે, એ પણ એક સારું છે. ભગવાન બુદ્ધથી જોડાયેલા સ્થળને વિકાસ, એટલે કે ભગવાન બુદ્ધ સાથે જોડાયેલા જે જે સ્થળો છે એને વિકાસ આપવામાં આવે છે, એક સારો મુદ્દો છે. ભગવાન બુદ્ધ જેમ કહેવાય કે ધ્યાનનું, શાંતિનું, એકતાનું પ્રતીક. બહુ ભગવાન બુદ્ધની આપણે વાત કરીએ એટલી ઓલી છે, પણ એના જે એને રિલેટેડ જે સ્થળો આ છે તે છે, એ બધા માટે વિકાસ આપવામાં આવે છે. ભારતીય લિપિઓના સંરક્ષણ માટે ખાસ યોજના સરકાર એમ કહેવાય કે આ મુદ્દો આમાં લીધો છે. એક્સપોર્ટને પ્રોત્સાહન આપવા માટે સહેલાઈથી પૈસા મળે, એટલે કે એક્સપોર્ટને જે પ્રોત્સાહન આપવા માટે એમ કહેવાય કે સહેલાઈથી પ્રોત્સાહન મળવા જઈ રહ્યું છે. બહુ સરસ એમ કહેવાય કે આ બધા મુદ્દાઓ લીધા છે. તમે મને કોમેન્ટમાં જણાવજો કે કેવું છે. અને બીજું કે આવતા અઠવાડિયે નવું ઇન્કમ ટેક્સ બિલ એમ કહેવાય કે રજૂ કરવામાં આવી રહ્યું છે, એટલે ઇન્કમ ટેક્સ બિલ જે છે એ નેક્સ્ટ ટાઈમ રજૂ કરવામાં જઈ રહ્યું છે, તો એ એક પણ મુદ્દો આમાં કવર કરવામાં આવ્યો છે. ઇન્સ્યોરન્સમાં 100% એફડીઆઈ લિમિટ થશે.
એ છે, સરસ છે. અને રી કેવાયસીની પ્રક્રિયા એમ કહેવાય કે થોડુંક એમ કહેવાય કે થોડીક કોમ્પ્લિકેટેડ હતી, તો એ પણ એમ કહેવાય કે સરળ બનાવવા જઈ રહી છે સરકાર. તો એ એક મુદ્દો આ 2025માં. આપણે કેવાયસીમાં કેવી લાઇનમાં ઊભું રહેવું પડતું, કેટલા થાકી જતા, તો એ જે પ્રોસેસ જે છે, પ્રક્રિયા એકદમ સરળ કરવા જઈ રહી છે. ઇન્સ્યોરન્સ સેક્ટરમાં એમ કહેવાય કે એફપીઆઈ લિમિટ 100% કરવામાં આવે છે, તો એ પણ એક ઇન્સ્યોરન્સ સેક્ટરની સરકારે તકેદારી થોડીક રાખી છે. સાથે 36 જીવનરક્ષક દવાથી પણ કસ્ટમ ડ્યુટી હટાવવામાં આવી રહી છે, તો એ પણ એક સારો મુદ્દો છે. હું આવા મુદ્દા one by one, one by one તમને કહેતો રહીશ. જો તમે વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હો, લાઇક ન કર્યો હોય તો લાઇક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. સાથે ઇલેક્ટ્રિક સામાન ઉપર પણ કસ્ટમ ડ્યુટીમાં થોડોક બદલાવ કરવામાં જઈ રહી છે સરકાર, તો એ પણ એક સારું છે. લીડ અને ઝિંક પર પ્રાથમિક ડ્યુટી નહીં લાગે, એ પણ એક મુદ્દો આમાં કવર કર્યો છે. અને ક્રશ લેધર પરથી ડ્યુટી એમ કહેવાય કે હટાવવામાં આવી રહી છે. ક્રશ લેધર એમ કહેવાય કે એની ઉપર જે ડ્યુટી હતી એ હટાવવામાં હવે આવી રહી છે. સહેલાઈ સહેલાઈ સાથે નવું ઇન્કમ ટેક્સ બિલ લાવવામાં આવશે, એટલે એ પણ એક મુદ્દો આમાં સરકાર લાવી રહી છે. નવો ઇન્કમ ટેક્સ કાયદો સહેલો અને હવે ટૂંકો હશે. તો જોઈએ છીએ હવે કેવી રીતના શું ફેરફાર થાય છે, શું નહીં થાય છે. TDS એમ કહેવાય કે તેના જે TDS દરોને સરળ બનાવવામાં આવે છે. TDS ના જે દર છે એકદમ સરળ થઈ જશે, બહુ કોમ્પ્લેક્સિટી એમાં હશે નહીં. અને સિનિયર સિટીઝન માટે ટેક્સમાં બહુ મોટી એમ કહેવાય કે રાહત સરકાર આપવા જઈ રહી છે, એ પણ એક મુદ્દો ફાઇનાન્સ મિનિસ્ટર દ્વારા એમ કહેવાય કે રજૂ કરવામાં આવ્યો છે. તો એવા ઘણા ઘણા મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા છે. દોસ્તો, લાઇક ન કર્યો વિડીયો તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, કોમેન્ટ કરજો. તો આવા ઘણા બધા મુદ્દાઓ કરી નાખ્યા છે. એની સાથે સાથે એમ કહેવાય કે ભાડા પર TDS ની લિમિટ વધારીને 6 લાખ કરવામાં આવી છે. ભાડા ઉપર જે TDS ની લિમિટ હતી એ વધારીને 6 લાખ કરી દેવામાં આવ્યા છે. અને TDS ની મોટી ચૂકવણી પર કોઈ કેસ થશે નહીં. TDS ની જે મોટી ચૂકવણી છે એની ઉપર કોઈ કેસ થશે નહીં. બોલો, આ મુદ્દો પણ એમ કહેવાય કે 2025માં કવર કરવામાં આવી રહ્યો છે. અને સૌથી મોટી જાહેરાત છેલ્લે એમ કહેવામાં આવે છે કે 12 લાખ સુધીની આવક ઉપર કોઈ ટેક્સ નહીં. બોલો, 12 લાખ સુધીની આવક ઉપર કોઈ ટેક્સ થશે નહીં. તો આ બધી એમ કહેવાય કે માહિતીઓ આજના બજેટ દિવસમાં, એટલે 2025ના બજેટના દિવસે આપવામાં રજૂ કરવામાં આવી છે. બજેટ પૂર્ણ થાય છે. તમારો ખૂબ ખૂબ આભાર દોસ્તો. છેલ્લે છેલ્લે પણ કહું છું, તમે વીડિયો લાઇક ન કર્યો હોય તો લાઇક કરો જો માહિતી ગમી હોય તો. ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો. હું રોજ સોના અને ચાંદીના ભાવના વીડિયો તારીખ, વાર, તિથિ, નક્ષત્રની સાથે જણાવું છું. તો આશા છે કે તમે સબસ્ક્રાઈબ કરી દીધું હશે, વીડિયો લાઇક કરી દીધો હશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.